નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના gujarati વિષયના કાવ્ય નંબર 5, જેનું નામ છે ગુર્જરીના ગૃહ કુંજે, તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વીડિયો મૂકવામાં આવે છે. તમે તે બધા વીડિયો જોઈ શકો છો. તમને બધા લિંક જલ્દી મળી જવાની છે. ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરજો, વીડિયો શેર જલ્દી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. અને તમને આની PDF મળી રહેવાની છે. તમને નીચે આપણા નંબર આપેલા હશે, તમે ત્યાં મેસેજ કરી આની PDF મંગાવી શકો છો. માટે ખાસ આની જરૂરથી PDF તમે મંગાવી લેજો. અને તમે આપણે વોટ્સએપ ગ્રુપ જોઈન ન કર્યો હોય તો ખાસ તમે આપણા વોટ્સએપ ગ્રુપને જોઈન જરૂરથી કરજો. તમે ત્યાં છે નવી નવી માહિતી મળતી હોય છે. તમે વોટ્સએપ ગ્રુપમાં જણાવવાની લિંક પણ નીચેથી મળી જવાની છે. તો ચાલો આપણે આજના આ વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય gujarati કાવ્ય નંબર 5ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. પહેલો વિકલ્પ તમને અહીં આપેલો છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિને શાનો અનુભવ નથી થયો? જવાબમાં આવશે અહીંયા સી, ભર ઉનાળે તપ્યા અહીં સગડીએ, એ અનુભવ છે એ કવિને નથી થયો. બીજો વિકલ્પ, અમારી આંખ ખુલી અહીં પહેલી દ્વારા કવિ શું કહેવા માંગે છે? જવાબ આવશે ડી, અહીં જ જન્મ થયો હતો. ત્રીજો વિકલ્પ, જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? જવાબમાં આવશે સી, એટલે કે જીવન જંગે ભગત ભમ્ય જગત ભમ્યા. ચોથો વિકલ્પ, જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જવાબમાં આવશે અહીંયા ડી, એટલે કે જગતમાં ભમ્યા હતા. પ્રશ્ન નંબર 2, પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ લખવાના છે. પહેલો સવાલ છે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શું હતો? જવાબમાં આવશે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં પાપા પગલી માંડી, એમના યૌવનની વાદળી પણ અહીંથી જ વરસી હતી. એમનું યૌવન પણ અહીંથી જ પાંગર્યું હતું. તે પછી છે પ્રશ્ન નંબર બીજો, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો જવાબમાં આવશે, કવિનો જન્મ પણ અહીં જ થયો હતો, તેમનું બાળપણ અહીં વીત્યું. વતનમાં જ ત્રણેય ઋતુનો અનુભવ કર્યો, તેમજ ખેતરોમાં, ડુંગરોમાં, ખેતરોમાં ઘૂમ્યા, નદીમાં નહાયા, વળી આ વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યો. અનેક સુખ દુઃખ આવ્યા, જગત આખું ફર્યા, પણ વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં પણ કવિની વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દ્રશ્યપાઠ થઈ રહ્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો, નીચેના પ્રશ્નના જવાબ 7-8 વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ તેની અંદર તમારા બાળપણનો એકાદ અનુભવ તમારે લખવાનો છે. જે જવાબ છે તમારી રીતે પણ લખી શકો છો, પણ આપણે છે એ એક સેમ્પલ માટે દર્શાવેલું છે પ્રશ્નનો જવાબ, જે તમે છે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો.
બીજો સવાલ તમને અહીં આપેલો છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખવાના છે. તમે જેનો જવાબ છે અહીં જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ચોથો સવાલ એટલે કે પ્રશ્ન નંબર ચોથો આપેલો છે, કાવ્ય પંક્તિ સમજાવવાની છે. અહીં તમે પંક્તિ આપેલી છે. આંખ અમારી ખુલી અહીં પહેલી, પગલી ભરી અહીં પહેલી, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેરી. તેની જે પંક્તિનો છે સાર આવી શકે કે બાળક જે જન્મતાની સાથે જ આંખો ખોલીને ચારે તરફ જુએ છે. કવિનો જન્મ એમની જે જન્મભૂમિ એટલે કે ગુજરાતમાં થયો. તેમણે અહીં જ પહેલી પગલી ભરી, અહીં જ તેમનું બાળપણ વીત્યું. જેમ વાદળી વરસે અને અનાજ પાકે તેમ કવિનું યૌવન ખીલ્યું છે. તો આમ આજના વિડીયોમાં આપણે છે ધોરણ 9ના gujarati વિષયના કાવ્ય નંબર 5 ગુર્જરીના ગૃહકુંજે જેનું swadhyay છે એનું સોલ્યુશન જોયું છે. આપણી ચેનલ બાકીના વીડિયો અવેલેબલ છે swadhyay માટેના બધા જ વિષયના gujarati, હિન્દી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત વગેરેના વીડિયો અવેલેબલ છે. તમે બધા વીડિયો જોઈ શકો છો. તમને બધા લિંક ત્યાંથી મળી જવાની છે. તમને ખાસ કરીને વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી વીડિયો પહોંચાડી શકાય. હજી તમે આપણો વોટ્સએપ ગ્રુપ જોઈન ન કર્યું હોય તો ખાસ વોટ્સએપ ગ્રુપને જોઈન કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.